ડિંડોલીમાંથી ગુમ થયેલા યુવાનની ડીકમ્પોઝ હાલતમાં જમીનમાં દાટી દેવાયેલી મળી આવેલી લાશ મામલા આખરે પોલીસ હત્યારાઓ સુધી પહોંચી ગઈ હતી અને પ્રેમિકાના પતિએ જ હત્યા કરી લાશ સળગાવી દઈ દાટી દીધી હોવાનું સામે આવતા પોલીસે કિશોર સહિત બે હત્યારાઓને ધરપકડ કરી છે.
સુરતમાં હત્યાની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે ડિંડોલીમાંથી ગત તારીખ 22મીએ ગુમ થયા બાદ તારીખ 24મીએ ડિંડોલી પોલીસ મથકે મિસિંગની ફરિયાદ નોંધાવ્યા બાદ પોલીસે ગુમ યુવાન અજય મોરેને શોધવાની તજવીજ હાથ ધરી હતી. જોકે આ દરમિયાન પોલીસે બાતમીના આધારે ઉધનાના ભીમનગર પાસે રેલવે લાઇન પાસે એક પતરાના શેડમાંથી ડીકમ્પોઝ હાલતમાં શબ મળ્યું હતું. જેની તપાસ કરતા લાશ ગુમ યુવાન અજય મોરેની હોવાનું સામે આવ્યું હતું. તો બીજી તરફ પોલીસે તપાસ કરતી અજય મોરેની હત્યા તેની પ્રેમિકાના પતિ અનિલ બાગલે કરી હોવાનું સામે આવતા પોલીસે તેને પકડી પાડી પૂછપરછ કરતા તેણે હત્યાની કબૂલાત કરી હતી અને પત્નીને વારંવાર તેનો પ્રેમી અજય પરેશાન કરતો હોય જેથી તેને સમજાવવાના બોલાવ્યો હતો અને ત્યાં ઝઘડો થતાં સાગરીત કિશોર સાથે મળી તેની હત્યા કરી લાશ સળગાવી દીધા બાદ દાટી દીધેલી હોવાની કબૂલાત કરી હતી. તો આરોપીએ મૃતકનો મોબાઈલ ફોન ગુડ્સ ટ્રેનમાં ફેંકી દઈ પોલીસને ચકરાવે ચઢવાનો પ્રયાસ કર્યો હતો. તો પોલીસે હત્યારાને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે.
ઉધના ભીમનગર આવાસની બાજુમાં રેલવે ટ્રેકની નજીક ઝૂંપડામાંથી જે દટાયેલી પવાયેલી લાશ મળેલી એનો ભેદ ઉકેલાઈ ગયો છે. અમારી એલસીબીની ટીમે આરોપી સાગર બાગલે અને બીજો એક એનો મિત્ર જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર કહેવાય, કે જેની હજુ 18 વર્ષની ઉંમર થઈ નથી, એમણે બંનેને મહારાષ્ટ્રના નંદુરબારમાંથી પકડી અને એરેસ્ટ કરી લીધેલા છે આપણે. અને આ ગુનાનો તથ્ય એવું છે કે જે આરોપી છે સાગર બાગલે, એની પત્ની નામે પલ્લવી ને આ જે મરણ જનાર છે અજય, એની સાથે અફેર હતું જૂના આના લગ્ન પહેલાંના. એટલે લગ્ન પછી પણ આરોપીના કહેવા પ્રમાણે એની પત્નીને હેરાન કરતો હોય આ માણસ, એને આ કૃત્ય કરેલું છે.
એને સીસીટીવીમાં દેખાય છે કે આ લોકો એને બેસાડીને લઈ ગયા હતા, તો એક કિસ્મથી એમ કહી શકાય કે એનું કિડનેપિંગ કર્યા બાદ એની હત્યા કરવામાં આવી હતી. કેવી રીતે એને હત્યા કરવામાં આવી, ત્યાં સુધી લઈ કેવી રીતે ગયા હતા?
આરોપીના કહેવા પ્રમાણે આ માણસ અજય એની પત્નીને હેરાન કરે છે કે નહીં એની ચોકસાઈ કરવા માટે એ લોકો ડિંડોલી જઈ અને એને ફોન કરીને બોલાવી અને ત્યાંથી સામસામે કરાવવા માટે, ફેસ ટુ ફેસ કરાવવા માટે આ લોકો ત્યાં લઈને આવેલા અને પછી ત્યાં એમણે દારૂ પીધા પછી આ હકીકત બની.
મરનારનો મોબાઈલનું લોકેશન રાજસ્થાન બતાવે, આરોપી નંદુરબારથી પકડાયા છે, તો કબૂલાત શું કરી છે? મોબાઈલ મરનારનો રાજસ્થાન કેવી રીતે પહોંચ્યો?
મરનારનો મોબાઈલનું લોકેશન રાજસ્થાનનું આવે છે. એ બાબતમાં આ લોકોએ હત્યા કર્યા પછી રેલવે ટ્રેક બાજુમાં જ હોય અને માલગાડી ત્યાંથી પસાર થતી હોય, માલગાડીના કોલસા ભરેલી જે ટ્રોલી હોય છે એમાં ફેંકી દીધેલો.
હાલ તો ફિલ્મી હિસ્ટ્રી જેવી કરેલી ડિંડોલીના યુવાનની હત્યા મામલે પોલીસે આરોપીઓને ઝડપી પાડ્યા છે. જોકે એક પરિવારે પોતાના પુત્રને ગુમાતા તેઓ પર આભ તૂટી પડ્યું છે. Azhar Qureshi, G 24 News.